ચૂંદડી હોડકા લાગી વાર મોર બોલ્યો રે.
તો હેલો મારો યુટ્યુબ ફેમિલી, કેમ છો ભાઈ? બધા મજામાં હશે જ? હું પણ મજામાં છું. બધાને નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત કરું છું. બધાને જય શ્રી રામ, જય બજરંગબલી. તો Ganesh Music બ્લોગ તમે સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો. તમારા માટે નવા નવા અંદાજના વિડીયો આવતા રહેશે. તો મિત્રો, આજે તમારા માટે મેં કેળકુવા ગામે જઈ રહ્યો છું. થોડી ઘણી જાણીની મોજ થાય એટલી કરીશ, કેટલી મજા આવે એ તમને બતાવીશ. તો આ પહેલાં આપણા બેટરી ચાર્જિંગમાંથી ઉતરી ગયેલી છે ને, એ આપણે કોટો ચાર્જિંગમાં મૂકવાની છે. ચાર્જિંગમાં મૂક્યા પછી આપણે જવાનું છે. તમે જોઈ શકો છો, અક્ષય આવવાનો છે આપણે સાથે. આપણે આ ગાડી છે, તો કાટું જઈએ અને ઢાળી બાળી થોડીક સેટ કરાવીએ. તો ચાલો ભાઈ, આગળ બન્યા રહીશું, કેટલી મજા આવશે બ્લોગ સાથે, બરાબર?
કોયલ બોલી મોરી ડાળે પાણીના ભલે માયા છે. તમારા મુખવાસ વેળા થાય દાદા તારે જાગો. એ તમારા મુખવાસ વેળા થાય દાદા તારે જાગો. તોરણિયા બંધાવો ભાતીજી, તોરણિયા બંધાવો રે. તોરણિયા બંધાવો રે, તોરણિયા બંધાવો ભાતીજી, તોરણિયા બંધાવો રે.
તો હેલો મારો યુટ્યુબ ફેમિલી, કેમ છો ભાઈ? બધા મજામાં હશે જ? હું પણ મજામાં છું. બધાને નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત કરું છું. બધાને જય શ્રી રામ, જય બજરંગબલી. તો Ganesh Music બ્લોગ તમે સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો. તમારા માટે નવા નવા અંદાજના વિડીયો આવતા રહેશે. તો મિત્રો, આજે તમારા માટે મેં કેળકુવા ગામે જઈ રહ્યો છું. થોડી ઘણી જાણીની મોજ થાય એટલી કરીશ, કેટલી મજા આવે એ તમને બતાવીશ. તો આ પહેલાં આપણા બેટરી ચાર્જિંગમાંથી ઉતરી ગયેલી છે ને, એ આપણે કોટો ચાર્જિંગમાં મૂકવાની છે. ચાર્જિંગમાં મૂક્યા પછી આપણે જવાનું છે. તમે જોઈ શકો છો, અક્ષય આવવાનો છે આપણે સાથે. આપણે આ ગાડી છે, તો કાટું જઈએ અને ઢાળી બાળી થોડીક સેટ કરાવીએ. તો ચાલો ભાઈ, આગળ બન્યા રહીશું, કેટલી મજા આવશે બ્લોગ સાથે, બરાબર?
કોયલ બોલી મોરી ડાળે પાણીના ભલે માયા છે. તમારા મુખવાસ વેળા થાય દાદા તારે જાગો. એ તમારા મુખવાસ વેળા થાય દાદા તારે જાગો. તોરણિયા બંધાવો ભાતીજી, તોરણિયા બંધાવો રે. તોરણિયા બંધાવો રે, તોરણિયા બંધાવો ભાતીજી, તોરણિયા બંધાવો રે.
કેટલી વાર ટોળીને મોર બોલ્યો રે.
મારી કાલિકા માને કેટલી વાર મોર બોલ્યો રે.
મારી કાલિકા માને કેટલી વાર ટોળીને મોર બોલ્યો રે.
મારી કાલિકા માને કેટલી વાર મોર બોલ્યો રે.
ચુંદડી હોડતા લાગી વાર ટોળીને મોર બોલ્યો રે.
ચુંદડી ઓઢતા લાગશે વાર ટોળીને મોર બોલ્યો રે.
એને ચુંદડી હોડતા લાગી વાર ટોળીને મોર બોલ્યો રે.
ચુંદડી ઓઢતા લાગશે વાર ટોળીને મોર બોલ્યો રે.
મારી ખોડિયાર માને કેટલી વાર ટોળીને મોર બોલ્યો રે.
મારી ખોડિયાર માને કેટલી વાર ટોળીને મોર બોલ્યો રે.
મારી ખોડિયાર માને કેટલી વાર ટોળીને મોર બોલ્યો રે.
મારી ખોડિયાર માને કેટલી વાર મોર બોલ્યો રે.
ચુંદડી ભોળતા લાગી વાર મોર બોલ્યો રે.
ચુંદડી ઓઢતા લાગશે વાર ટોળીને મોર બોલ્યો રે.
ત્રિશુળ શણગારતા લાગી વાર ટોળીને મોર બોલ્યો રે. એ સોનાના ગોપીલા દાદા ઝોપીલા યોગેડો. એ સોનાના ઝોપલિયા દાદા ઝોપીલા યોગેડો. આવે મારા ભાતી દાદા ઝોપલિયા યોગેડો. આવે મારા ભાતી દાદા ઝોપલિયા યોગેડો. સોનાના ઝોપલિયા કાલિકા ઝોપલિયા યોગેડો. સોનાના ઝોપલિયા માતા ઝોપીલા યોગેડો. આવે મારી કાલિકા આવે મારે મેલડી માં ગેડો. સોનાના ધોપલિયા માતા ધોપલિયા ગેડો. આવે મારે દશા મારી ધોપલિયા ગેડો. આવાના ડુંગરો છોડી આવો, રમવા ખેલવા પાટે પધારો. એની ભૂલ પાણી કાલના એની ભૂલ પાણી. એની ભૂલ પાણી મેલડી તેની ભૂલ પાણી. એ મેલડી રમે મારી મેલડી રમે, આજ મારે મંદિરે મેલડી રમે. એ મેલડી રમે મારી મેલડી રમે, આજ મારે મંદિરે મેલડી રમે. રમતી જાવે મારી રમતી જાવે, એ રમતી જાવે મારી રમતી જાવે, ગોવા મંદિરે રમતી જાવે. એ દાદો રમે મારો દાદો રમે, ભાગવેર વાળો દાદો રમે. ભાગજી રમે સુરો ભાગજી રમે, લીલુડે ઘોડલે ભાગજી રમે. ભાગજી રમે સુરો ભાગજી રમે, આજ મારે મંદિરે ભાગજી રમે. રામદેવ રામે વીર રામદેવ રમે, હે રામદેવ રામે વીર રામદેવ રામે, લીલુડા ઘોડલે રામદેવ રમે. વિક્રમભાઈ મારા રોમા પીરનો ઘોડો, પગે ઘાઘરિયાળો ઘોડો, મારા રોમા પીરનો ઘોડો.
ક્યાંથી આયો આવો ઘોડો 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 ઘોડો, ક્યાંથી આયો આવો ઘોડો, મારા રોમા પીરનો ઘોડો, મારા હિતમાં પીરનો ઘોડો, મારા રોમા પીરનો ઘોડો. ઘૂઘરિયાળો. આવો આવો ને ભાટી દાદા રે રામતા કેમ નથી? એ આવો આવો ને ભાટી દાદા રે આવતા કેમ નથી? તમે ઘોડીલા ખેલવા જાવો રે આવતા કેમ નથી? તમે ઘોડીલા ખેલવા જાવો રે આવતા કેમ નથી? તમે ધોળા ઘોડીલે વેલા જાવો રે આવતા કેમ નથી? બોલો બોલો ને રામદેવ પીર રે બોલતા કેમ નથી? બોલો બોલો ને રામદેવ પીર રે બોલતા કેમ નથી? આવો આવો ને કાળકા માતા રે આવતા કેમ નથી? આવો આવો ને કાલિકા માતા રે આવતા કેમ નથી? તમે હાથમાં કમંડળમાં આવો રે આવતા કેમ નથી? આવો આવો ને ભેરુ દાદા રે આવતા કેમ નથી? આવો આવો ને ભેરુ દાદા રે આવતા કેમ નથી? એ ભલે રમે તારા ઘોડલા, ઓ દાદા ભલે રમે તારા ઘોડલા, ભલે રમે તારા ઘોડલા, ઓ પૂરા ભલે રમે તારા ઘોડલા. એ રમતા આવે તારા ઘોડલા, ઓ પૂરા રમતા આવે તારા ઘોડલા.
રમતા જાવે તારા ઘોડલા રમાવે ને તાળ ખેલતું આવે. ભાતી રે દાદાનું દળ રમતું આવે ને દળ ખેલતું આવે. રમતું આવે ને દળ ખેલતું આવે. દળ કયા ગામથી લાગ્યો દળ રમતું આવે ને દળ ખેલતું આવે. રામા રે પીરનું દળ રમતું આવે ને દળ ખેલતું આવે. કાલિકા માતાનું દળ રમતું આવે ને દળ ખેલતું આવે. કાલિકા માતાનું દળ રમતું આવે ને દળ ખેલતું.